જય માતાજી, રામ રામ મિત્રો. અમારી યુટ્યુબ ચેનલ સુપર ગુજરાતી સ્ટોરીમાં તમારું હાર્દિક સ્વાગત છે. કેમ છો મિત્રો, મજામાં? મિત્રો, આજે આપણે સતાધારના ઇતિહાસ વિશે જાણીશું. મિત્રો, વિડીયો શરૂ કરીએ તે પહેલાં તમને એક વિનંતી કરીશ કે તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, સાથે સાથે બેલ આઇકોનને પ્રેસ કરી દેજો, જેથી કરી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને તરત મળી રહે. અમે આ ચેનલ પર આવા અવનવા વિડીયો બનાવતા રહીએ છીએ. આજનો વિડીયો છે સતાધારના ઇતિહાસ વિશે. તો મિત્રો, શરૂ કરીએ આજનો વિડીયો. એક સમયે ગીરનું જંગલ બિલખા સુધી પથરાયેલું હતું. ઓજતને આંબાજર, સિંગવડો ને સરસ્વતીના નિર્મળા નીર બે કાંઠે વહેતા રહેતા. વનરાજોના વાસ અને મોરલાની કહેકાટ વચ્ચે ઘેરાયેલી નયન રમ્ય ગીરના ખોળે આપા ગીગાએ સતાધારનું ડીંટ બાંધ્યું હતું. દુનિયાથી દુભાયેલી ગધઈ મહિલા લાખુની કુખે એક તેજસ્વી પુત્રનો જન્મ વિષમ સંવત 1833માં થયો. ચલાળાની જગ્યામાં સેવાનું કામ કરતા લાખુના પુત્રને જોઈ આપા દાનાએ ભવિષ્ય ભાંખ્યું, લાખુ, તારો પુત્ર ગેબની હારે વાતું કરશે અને પ્રગટ પીર થઈને પૂજાશે. બાળક ગીગો મોટો થતાં માની હારે ચલાળાની જગ્યામાં ટેલે જવા લાગ્યો. જન્મદાત્રી માં લાખુના ખોળે રહી બાળ ગીગાની કિશોર અવસ્થા વીતી રહી છે. થોડા વર્ષો બાદ લાખુમાં પણ સ્વર્ગવાસી થયા. સંસારનું એકમાત્ર બંધન પણ ગીગાથી છૂટી ગયું. હવે તો ભલી જગ્યા, ભલી ગાવતરી અને ભલા આપા દાના, ત્રણેય સિવાય ગીગાને બીજી કોઈ વાતની તમા નથી. ગવત્રીની સેવા કરતા કરતા ગીગાને મોઢે ઈશ્વરનું અને ગુરુ આપા દાનાનું નામ રટાય છે. લાંબો સમય વહી ગયો. એક દિવસ પાળિયાદથી આપા વિસામણ ચલાળા પધારે છે. આપા વિસામણ અને આપા દાનાના આતરે ગાંઠિયું લાગી ગઈ છે. એકને જવાનું મન થતું નથી અને એક જવા દેતા નથી. જગ્યાની ઓસરીમાં બે સંત મિત્રો બેઠા છે. રોજ આપા વિસામણ એક ચિત્તે છાણના સુંડલા સારતા ગીગાને જોયા રાખે. એક દિવસ આપા વિસામણ બોલ્યા, ભણે આપા દાના, હવે આ સુંડલો ઉતારી પંજો મારો. વરસાદના દિવસો હતા. ગીગાનું આખું શરીર છાણથી લથબથ હતું. આપા દાનાએ હાલ મારી, ભણે ગીગા, ઓરો આવ્યો. સંકોચાતા શરમાતો ગીગો પરસાળની કોરે આવ્યો. આપા વિસામણ અને આપા દાનાની વચ્ચે સુંડલો કોણ ઉતારે એની હેતથી ગોઠડી મંડાણી. છેવટે આપા દાનાએ હાથ લાંબો કરી સુંડલો ઉતાર્યો. ગીગાનું માથું આપા દાનાના ચરણમાં ઢળ્યું અને માથે ગુરુનો પંજો પડ્યો. થોડા દિવસો વીત્યા બાદ આપા દાનાએ ગીગાને બોલાવ્યો, ભણે ગીગા, હવે તું નોખું કરી લે. ગીગાની આંખમાંથી આંસુની ધારા મંડાણી. આપા, કાણા સારું મુને રજા દેવ છો? હું અને મારું કામ તમને નથી ગમતું? આપા દાના ખડખડ હસવા લાગ્યા. કહે, બેટા ગીગા, તું મારાથી સવાયો થાઈશ બા, પચ્છમનો પીર ભણાઈશ, તમામ વરણ તને નમશે અને પરગટ પીરાણું થઈને જગતમાં ઓળખાઈશ.
ગીગા ભગતની આંખોમાંથી ગુરુ વિજોગે ચોધારા આંસુની ધારા વહી રહી છે. આપા દાના ગીગાને હૃદય સરખો ચાંપીને માથે હાથ મૂકે છે. આપા દાના આશ્વાસન દેતા કહે છે કે બેટા ગીગા, જગ્ગાની ગાયું કેટલી? 216 બાપુ. એના બે ભાગ કરો તો કેટલી આવે? ગીગો કહે 108. વળી આપા દાના હસી પડ્યા, કહે વાહ બાપ ગીગા, તો તો ભારી મેળ બેસી ગયો. માળાના પારા 108 અને તુને ગાયું 108. લઈ જા હવે બાપ, લઈ જા. ગીગા, કામધેનુ, મુંડિયા અને અભ્યાગતોને પાળજે. તારા ચૂલામાં લોબાનની ભભક આવે ઈસે રોકાઈ જાજે. લે બાપ, મારા તુને દિલના આશીષ છે. દાન મહારાજને દંડવત પ્રણામ કરી રડતા રડતા જગ્યાના ઝાડવે ઝાડવાને ભરીને ગીગા ભગતે ચલાલાના સ્થાનકમાં ચક્કર માર્યું. જે સ્થળે પોતે મોટા થયા હતા તે સ્થળની ધૂળ માથે ચડાવી. 108 ગાયું લઈ સૌ પ્રથમ ચલાળામાં જ્યાં અત્યારે ફૂલવાડી કહેવાય છે ત્યાં મઢુલી બાંધી. દસેક વીઘા પડતર જમીનમાં સુધારો કર્યો. કૂવો ગાળી વાડી બનાવીને દાળ રોટલાનું સદાવ્રત શરૂ કર્યું. ફૂલવાડીમાં આસોપાલવ, જાંબુ, સીતાફળી, ચીકુ, જામફળ જેવા વૃક્ષો અને જુઈ, ચમેલી, ચંપો જેવા ફૂલ ઝાડ લહેરાવા લાગ્યા. આપા ગીગાની ફૂલવાડી પરથી આ જગ્યા ફૂલવાડીના નામે ઓળખવા લાગી. આજે 200 વર્ષથી તે જ નામે ઓળખાય છે. આપા ગીગાએ ચલાળામાં જુદી જગ્યા કર્યા પછીના થોડા સમયે આપા દાનાએ સોધામ ગમન કર્યું. આપા દાનાના મુખ્ય બે શિષ્યો થયા, એક ચલાળાના મૂળિયાઈ અને બીજા આપા ગીગા. બેયને સગા ભાઈ બહેન કરતાં પણ વધારે હેત. એક દી સાધુની જમાત ચલાળાને પાદર આવી પહોંચી અને સાધુઓએ ફરમાન કર્યું, ગીગા, સબ સાધુ કો માલપુઆ ખિલા દે આજ. બાપુ, એટલો ખર્ચ કરવાની તેવડ નથી, ઠાકરને દાળ રોટલાનો ભોગ ધરો. આપા ગીગા સમજાવવા ગયા પણ પરપ્રાંતીય સાધુઓ ઉકળી ઉઠ્યા. મુખ્ય મહંતનો હુકમ થતાં સાધુઓએ આવીને જગ્યામાંથી આપા ગીગાને ઉપાડ્યા. જમાતમાં લઈ જઈ પીપળા સાથે બાંધ્યા અને ચીપિયાથી મારવા લાગ્યા. ચલાળાના માણસો ભેગા થઈ ગયા, પણ બાવા સાધુની બીકે કોઈ આગળ આવતું નથી. એક જણે મૂળિયાઈને સમાચાર આપ્યા. સમાચાર સાંભળતાની સાથે જ મૂળિયાઈ શ્વાસભેર દોડ્યા, હે મારા ભાઈ, ગીગલાને બાવા મારે છે? માથેથી ઓઢણું લસરી પડ્યું. જમાતમાં આવીને જોવે તો બાવા આપા ગીગા માથે ચીપિયાના પ્રાછટ બોલાવે છે અને આપા ગીગા આંખો બંધ રાખી ઊભા છે. દોડીને મૂડી આઈ આપાને વળગી પડ્યા. બાઈ માણસને વચ્ચે આવેલા જોઈ બાવા પણ રોકાઈ ગયા. મહંત કહે, મૂડી, યે તેરા ભાઈ હમકો માલપુઆ નહીં ખિલાતા. મૂડીઆઈ કહે, બાપુ, મારા ભાઈની ઝૂંપડી એટલી ખમતીદર નથી. મહંતનો બીજો હુકમ થયો. મહંતે કીધું, તો તુમ ખિલા.
બાવાની જમાતને મૂળિયાઈ પોતાને ત્યાં લઈ આવ્યા અને માલપુઆ ખવડાવ્યા. તોય બાવાઓને સંતોષ ના થયો તો આપાની ઝૂંપડીમાં લૂંટ ચલાવી. આપા ગીગાને આ બાબતનું મનમાં પણ નથી. બાવાના ચીપિયાનો માર ખાઈ આશ્રમ લૂંટાવા દઈ આપાએ ગાયું સાથે ચલાળા છોડ્યું. સાથે થોડા મુંડિયા છે, બે ગોવાળિયા છે. શત્રુંજીના કાંઠે હાલતા હાલતા આંબા ગામની સીમમાં આવી પહોંચ્યા. એ કાળે તો વરસાદની રેલમછેલ હતી. નદીના લીલુડા કાંઠે લીલું કુંજાર ઘાસ જામ્યું છે. એમાં આપા ગીગાનું ધણ ચરે છે. આપા નદીની છીપર માથે બેસી આંખો બંધ કરી માળા ફેરવી રહ્યા હતા. સત સાથે લે લાગી ગઈ છે. આપાની સાથે આવેલા સાધુઓ અને બે ગોવાળો શેત્રુંજીમાં પડ્યા. બહોળા પાણીમાં નાતા નાતા સૌ ગુલતાન બન્યા છે. નદીના કાંઠે આંબા ગામના ક્યાળા શાખાના કણબીની વાડીમાં શેરડીનો વાઢ નાખ્યો છે. કોઈને ખબર ન રહી અને 108 ગાયો આ વાડીમાં ઘૂસી ગઈ. થોડી વારમાં તો શેરડીના ઊભા પાકને ખેદાન મેદાન કરી નાખ્યો. દીકરાના પાળના વાડમાં ગાયું ચરતી જોઈ ડાયા પટેલનો પિત્તો ગયો. ક્રોધમાં બંબોળ બનેલો પટેલ હાથમાં પરણો લઈ નદીમાં ઉતર્યો. આપા ગીગાની છીપર પાસે જઈ તેમના દેહ માથે પરોણાની પ્રાછટ માંડી બોલાવવા. આપાની આંખો બંધ છે, મનની સ્થિરતા ગુમાવી નથી. ગોવાળો અને સાધુઓ ઊભા ઊભા થથરે છે. માળાનો મેર પૂરો કરી આપાએ આંખો ઉગાડી. સ્નેહ જરતા ચક્ષુઓ વિશ્રાંત વાણી પ્રવાહ ચલાવીએ રાખતા ડાયા પટેલ માથે સ્થિર થયા. શું થયું બાપ? આપા ગીગા હળવે રહીને પટેલને પૂછે છે. એ મલકના ચોરટા, ઊભો થઈને જોતો ખરો, આ તારી ગાયુએ મારો વાડ વીંખી નાખ્યો. જોતો નથી ને ઉપર જતા ડાયાપણાની વાતું શું કરસ? નુકસાની ભરી દે મારી. ડાયા પટેલના રોષે માજા મૂકી દીધી છે. આપા ગીગાએ ઊભા થઈ નજર કરી તો પટેલના વાડમાં પોતાની ગાયું બેઠેલી જોઈ. મોઢાની રેખા બદલ્યા વગર આપા બોલ્યા, ભલે મોડા બાપ, અમારી પાસે પૈસા તો નથી, તારી નુકસાનીના બદલામાં અમને સાથી રાખ, તારું કામ કરી બદલો વાળી દેશું. અમારી ગાયું શેતલ કાંઠાના ખડ ચરશે, અમે ઝૂંપડા વાળીને અહીં જ રોકાશું. કણબીને વાત ગમી ગઈ, એ કબૂલ થયો. આપા ગીગા અને તેમના સાથીદારો ગાયો સહિત આંબા ગામે રોકાયા. ગોવાળો ગાયો ચરાવે, આપા અને સાધુ વાડીમાં કામ કરે. પણ કામ કરતા કરતા શેરડીના વાળને એવો ઉછેર્યો કે કણબી પટેલનો ઉછરંગ સમાતો નથી. આપા આખો દી દિલથી મજૂરી કરે અને રાત્રે હરિસ્મરણ કરે. શત્રુંજીના કાંઠે આપાએ ભક્તિસભર વાતાવરણ ઊભું કરી દીધું. વાડ બરોબર પરિપક્વ થતાં આપા ગીગાએ ડાયા પટેલને પૂછ્યું, ભણે ડાયા, તારા વાઢનો ગોળ કેટલો થશે? 500 માટલાની ગણતરી છે. આપા ગીગાએ મનોમન ગણતરી કરીને ડાયા પટેલને પૂછ્યું, 500 માટલાથી વધારે થાય તો?
500 માટલાથી વધારે થાય તો ગાયોને ચરાવી દેવી એમ પટેલે હિંમત કરીને કહી દીધું. ચીચોડો મંડાણો છે. શેરડી પીલાવા લાગી. રસ કડાઈએ ચડ્યો અને ગોળના માટલા ભરાવા લાગ્યા. 500 માટલા ભરાઈ ગયા પછી ગામના કુંભારને ત્યાં હતા એટલા માટલા મંગાવી લેવામાં આવ્યા. ગામમાં ઘરે ઘરેથી માટલામાંથી પાણી ખાલી કરીને ડાયા પટેલની વાડીએ પહોંચતા કરવામાં આવ્યા. 800 માટલા ભરાઈ ગયા પછી પણ અડધાથી થોડો ઓછો વાઢ પીલવાનો બાકી ઊભો હતો. ડાયા પટેલનું મન કુદરતની કરામતને નિહાળી ચકરાવે ચડી ગયું છે. માથે પહેરેલી પાઘડીનો છેડો ગળામાં નાખી પટેલ જેમ લાકડી પડે તેમ આપા ગીગાના પગમાં પડી ગયા. ચોધારા આંસુએ રડે છે. આપા, મેં તમને ઓળખ્યા નહીં. મેં અભાગીએ તમને સાથીએ રાખ્યા. મારો આ ગુનો માફ કરો. આપા ખડખડ હસી પડ્યા. પટેલ, સાધુને માન અને અપમાન શા? ડાયા પટેલે વચન પ્રમાણે 300 માટલા ધર્માદામાં આપ્યા. શેરડીનો વાટ જે બાકી હતો તેમાં ગાયોને ચરવાની છૂટ મૂકી દીધી. વાડીનો લેખ કરી આપાના ચરણે મૂકવાની તૈયારી બતાવી. આપા કહે, અમારે રહેવા નથ, ગુરુ મહારાજની આજ્ઞા છે, ખેતર વાડીને અમે સાધુ કાં કરીએ? ડાયા પટેલનું મન માનતું નથી. આપાને બહુ વિનવણી કરતા છેવટે આપા ડાયા પટેલના દીકરાને કંઠી બાંધી વાડી તેને સોંપી દે છે. આંબા ગામમાં આપા ગીગાનું સદાવ્રત આ રીતે ચાલુ થયું. સતાધારનું ડેટ બંધાણું એ પહેલાં આ ત્યાગી સંતે ગીર, કંઠાળ અને આજુબાજુના વિસ્તારમાં ઘણી ઘણી પરિક્રમા કરી હતી. આપા ગીગા આંબાથી અમરેલી આવ્યા. ઠેબી નદીના ગોઠણસમા પાણીમાં ઉતરીને ગાયું ગામમાં આવી રહી છે. ગાયકવાડી સુબાના ભાઈ ખંડેરાવની મુલાકાતે વંડી પર બેસીને ગયેલા. ખંડેરાવે એમનાથી પ્રભાવિત થઈ વિશાળ જમીન ત્રાંબાના પતરે લખી આપેલ. મહેબૂબ રહેમાન બાપુ, મુલ્લા જાફરજી, જાન મોહમ્મદ બાપુ અને આસાબા પીર જેવા ઓલિયા ગીગા બાપુના નમન કરી શ્રી કૃષ્ણની મૂર્તિના દર્શન કરી ભાવ વિભોર થયેલા. અમરેલીનો ગાયકવાડી મહેસૂલ વસૂલ કરનાર અધિકારી હંસરાજ માવજી દેસાઈ બે ઘોડા જોડેલી બગીમાં ફરવા નીકળ્યો હતો. રૂપાળી ગાયોને ભાળી સુબાનું મન લલચાણું. સત્તાના તોરમાં સુબાએ આપા ગીગાને પાસે બોલાવી હુકમ કર્યો કે સાધુ, આમાંથી 3 ગાયો હવેલીએ મોકલી દેજે. આપાએ સાફ ઇનકાર કર્યો અને કીધું કે બાપ, આ ગાયું તો ગરીબ ગુરબા અને સાધુ સંતોને દૂધ પાવા રાખી છે. આથી તેણે કહ્યું તો હમણાં ને હમણાં અમરેલી છોડી હાલતો થઈ જજે. આપાએ અમરેલી જવાનું માંડી વાળ્યું.
ઘાવડકા, બાબાપુર, મોટા માંડવડા એમ જુદી જુદી જગ્યાએ ફરે છે. મોટા માંડવડામાં એક પટેલ ભગતે તેમને રોકી રાખ્યા અને ગાયુંને લીલોછમ રંજકો નીરી આપાની ખૂબ સેવા કરી. સવારથી જ આપા પટેલના ફળિયામાં પડેલી શિલા માથે બેસી રહેતા. પટેલ અને તેની પત્ની બહુ આગ્રહ ચાકડા માથે બેસવા માટે કરે, પણ આપા કહે સાધુ સંતોને સુવાળા બેસણા ન શોભે. પટેલ સાથે આપાને દિલની ગોઠણી થઈ ગઈ છે. આપા ગીગા પટેલની સેવાથી બહુ પ્રસન્ન થયા અને બોલ્યા કે તમારા ઘરે ઠાકર જલ્દી જ ગોળિયું બંધાવશે. આપા ગીગા જે ફળિયામાં આવેલી કાળા પાણાના છીપર પર બેસતા ત્યાં આજે પણ ધૂપ થાય છે. માવડિયા શાખાના ઘણા પરિવારો આજે પણ ત્યાં માનતા પૂરી કરવા આવે છે. મોટા માંડવડાથી આપા ગીગા બગસરા આવ્યા. સંતની કીર્તિ જ્યારે ચોમેર પ્રસરી વળી હતી, ગાયું ઉપરાંત ભેગી ભક્તોની મંડળી પણ હાલતી થઈ હતી. બગસરા દરબાર ગોદડાવાળા આપાને હેતથી જાળવે. ગામમાં તે વખતે લોકવાયકા હતી કે બગસરાના રાજવી પરિવારમાં બાપ દીકરો સાથે ઘોડે ચડી શકતા ન હતા. દીકરો જુવાન થાય ત્યાં પિતાનું મૃત્યુ થઈ જાય. આપા ગીગાને કાને વાત આવી, જે સાંભળી તે હળવું હળવું હસવા લાગ્યા. એક દી સવારમાં દરબારની ડેલીએ ડાયરો બેઠો છે. ત્યાં આપા ગીગાએ બે ઘોડા હાજર કરવા ફરમાન કર્યું. બે રૂપાળી ઘોડી ડેલી પાસે આવીને ઊભી રહી. આપા કહે, બાપ ગોદડવાળા, તમે અને કુંવર બે ઘોડી ઉપર આંટો મારી આવો. આ વાત સાંભળતા તો દરબાર ગોદડાવાળા સહિત આખા ડાયરાના મોઢે મેસ ઢળી ગઈ. થોડી વારે આપા ગીગાનો કોઈ સત્તાવાહી રીતે અવાજ આવ્યો, ગોદડવાળા ઊભા થાઓ, ઉપરવાળો લાજ રાખશે. બાપ દીકરો ઘોડે ચડો, મારી આંખિયું ટાઢી થશે. ગોદડવાળાને હિંમત આવી, પોતે અને કુંવર ઘોડે ચડ્યા. બગસરામાં વાત ફેલાઈ ગઈ. ફરતા પંથકમાં આંટો મારી ગોદડવાળા દરબારગઢમાં આવ્યા અને આપા ગીગાના પગ પકડી લીધા. મહારાજ, આજ અમારા પરિવાર પરનો શ્રાપ ટળ્યો. ગદગદ કંઠે દરબાર એટલું જ બોલી શક્યા. આપા ગીગા બગસરા પધાર્યા ત્યારે ગાયકવાડી ખંડણીની અસમાનતા રોકવા કર્નલ વોકરે ઈસવીસન 1807માં માણેકવાડામાં મુકામ કરેલો. તેમાં બગસરા દરબારોએ પ્રખ્યાત વોકર સેટલમેન્ટ કરેલું. આપા ગીગાના સતના પારખા થતા આવે છે. પ્રગટ પીર થઈશ એવી મુર્શદ પૂજ્ય દાન મહારાજના આશીર્વાદ જાણે સાચા પડતા આવે છે. બગસરાથી જંગર, કમઢિયા અને ત્યાંથી આંકડિયા આવ્યા. ફરતા ફરતા અમરાપર ધનાણીમાં રહ્યા. કાથડભાઈ ગીડા નામના કાઠીએ પરમોધા સંતનું પરિભ્રમણ ચાલુ છે તેમની બિરદાવલીઓ બોલાતી થતી હતી. નહીં જેના દરબારમાં ભૂપત ભિખારીનો ભેદ, વાણીમાં ચારેય વેદ ગાતા સરગુણ ગીગવા.
અમરાપુરથી માવજી જવા અને ત્યાંથી ચાંપરડામાં સંતનું રોકાણ થયું. સુરાવાળા નામના કાઠી દરબારનો ચાંપરાડામાં મેળાપ થયો. સુરાવાળા ભવાઈ જોવાના બહુ શોખીન હતા. ભવાઈના વેશ પણ ભજાવતા. તેમાંય ડાગલાનો વેશ સુરાવાળાને અતિ પ્રિય હતો. એક વખત આધેના ગામમાં સુરાવાળા ભવાઈનો વેશ રમી રહ્યા છે તેમાં ઓળખાઈ ગયા. કાઠી ડાયરો મસ્કરીએ ચડ્યો. સુરાવાળા શરમાઈને ભાગ્યા. ભોંઠપનો પાર નથી. સીધા આપા ગીગા પાસે આવ્યા. ડાગલાનો વેશ હજી પહેરેલો છે. આપાના પગમાં સુરાવાળા પડી ગયા અને માંડીને વાત કરી. આપા ગીગા એક જ વાક્ય બોલ્યા, બાપ સુરાવાળા, ભોંઠપ લાગતી હોય તો વેશ ભજવી બતાવ. તારે તો ફક્ત ચાંપરાડાનો ઘરાસ જ છોડવાનો છે. સુરાવાળાની અંતરની આંખો ઉઘડી ગઈ હતી. એ જ લેબાસમાં સાધુ બન્યા. ચાંપરડામાં વર્ષો પછી સુરાવાળાએ જીવતા સમાધિ લીધી હતી. બિલખા અને વિસાવદર વચ્ચે આવેલા ચાંપરડામાં આજે સુરેવધામ વિખ્યાત છે. ભક્તિ માર્ગડે હાલેલા આપા ગીગા ચાંપરડાથી ગીરમાં પરિભ્રમણ કરી રહ્યા છે. ત્યાંથી આંબાઝરને કાંઠે આવી પહોંચ્યા. ચોગરદમ ગિરિમાળાઓ, અખૂટ પાણી અને લીલી કુંજાર વનરાય જોઈ આપાનું મન પ્રસન્ન થઈ ઉઠ્યું. ગાયો અને વાછરડા પણ લીલા ઘાસ જોઈને મન મૂકીને ચરવા માંડ્યા. એક દી સાંજના સમયે ચૂલો સળગી રહ્યો છે, તેમાંથી લોબાનની ભભક ઉઠવા માંડી. ગુરુ આપા દાદાનું વચન આપાને સાંભળી આવ્યું, લોબાનની ભભક આવે તીસે રોકાઈ જાજે. અને ત્યાં જ વનવાસ વખતે પાંડવો દ્વારા સ્થાપિત પોણું દટાયેલું શિવલિંગ, જે આજે બિલેશ્વર મહાદેવના નામે ઓળખાય છે, તે જગ્યામાંથી આપા ગીગાને મળ્યું.
તો મિત્રો, સતાધાર નો ઈતિહાસ અને આપા ગીગાના પરચાની વાતનો વિડીયો, જેનો ભાગ 1 અહીં આપણે આજે પૂર્ણ કરીએ છીએ. ભાગ બીજાનો વિડીયો પણ ટૂંક સમયમાં મૂકવામાં આવશે. તો મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો? વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક જરૂર કરી દેજો. મળીશું એક બીજા વિડીયોમાં, ત્યાં સુધી સૌને જય માતાજી, રામ રામ.